કે આજ હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ કહી દો અત્યારે પાછા. હે પાણી વાળવા જાવ તો પાવડર લઈ લીધો.
શું કરે? પાવડર લીધો ને કે પેલા તું હાલ ઉતાવળ રાખ, વિડીયો બનાવી નાખીએ પેલા.
એક માર દેગડી
એવું તાર થઈને આમ નામ હાડી વાડી પહેરી હો. પહેલી વાર પહેરી કે બીજી વાર કે ત્રીજી વાર?
પંચે વાર પહેરી, મારી સાડી પહેરીને વિડીયો બનાવવા છે એમ.
પાંચ વાર. હું કે એવું છે ને કે રજા એટલે કા ટ્રેન્ડિંગમાં સોંગ હાલે કે હાલો એ બી સી ડી માં એવું હે હાડી કેરી કેવી છે ને ખાલી કહેતો કોમેન્ટમાં જણાવજો કા.
હા એ બનાવ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં છીએ. તો આજ ફરીવાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય મા મેલડી. તો જો આપણે તો હજી નાઇટ કપડાં પહેર્યા છે અને જો આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે આજ હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ કહી દો અત્યારે પાછા. કેમ કે જો આજ કેવું મસ્ત મસ્ત જો અમારા બધા નાળિયેરી છે, કેવી મસ્ત છે. નાળિયેર આવ્યા છે, બહુ બધા નાળિયેર છે, દેખાતા નથી છે ને. આ બાજુ છે, આ બાજુ નાના છે, આ જાંબુડો છે, બધા આવજો જાંબુડા ખાવા, નાળિયેર પીવા. તો કાંઈ નહીં, તો હાલો આપણે તો જો નાઇટ કપડાં છે બદલાઈ લઈને આજ સાડી પહેરવાની છે, કેમ કે આપણે છે ને આજ સાડીમાં વિડીયો બનાવવાનો છે. આજ બધા વિડીયો છે ને મારે સાડીમાં બનાવવાના છે, તો હું સાડી બદલી પહેરી લઉં એટલે કેમ કે બદલાઈ નાખવા આ નાઇટ કપડાં છે ને. તો હાલો પછી મળીએ, બાય બાય.
શું કહેવાય કે આ સવાર સવારમાં Hemle Vlog સ્ટાર્ટ કર્યો છે અને શું કહેવાય આપણે તો એ નાસ્તો કરતા નાસ્તો કરીને આવ્યા તો મેં Hemle સ્ટાર્ટ કર્યો તો Vlog, તો આપણે કાંઈ નહીં, આપણે તે Vlog તો ઉતારવો તો હતી, Hemle ઉતારે એટલે આપણે ઉતારવો જ પડે. રામ કેમ એટલે શું કરી શું કરે?
હે પાણી વાળવા જાવ તો પાવડર લઈ લીધો.
પાવડર લીધો ને કે પેલા વિડીયો બનાવવાનો હાડીમાં
બનાવવાનું છે ને જ વાર છે, એ તમે નાઇટ કપડાં પહેર્યા
એવું છે એમ ને?
હોટમાં
હોટીને મારે તું હાલ ઉતાવળ રાખ, વિડીયો બનાવી નાખીએ પેલા.
એક માર દેગડી
એવું છે એમ ને?
તો
તો કાંઈ નહીં, ચાલો તો આ અત્યારમાં તો એક મારવાની વાત કરે છે, એક નહીં બે મારે તેડ મારે, આપણે તો આપણે કામ નામ કેમ નખરા પેલા હાડી પહેર તું ઉતાવળ રાખ,
આમ આમ કરી દે,
પછી ચાલો વાડીએ જઈએ આટો મારવા. ચાલો આપણા કપડાં બદલાઈ નાખીએ, કપડાં તો બદલાવા જ હવે જાવને રખડવા આવે. આ કોટ ને પહેરેલો તો કપડાં હવે બદલાઈ લઈ. આ તો શું કરે છે વ્હાઈટ કોલર આટા મારા
કચરો નાખવા ગઈ નહીં, થાંભલા બધા કોણ તે કચરો નાખવા તો
એવું એમ ને? તો કાંઈ નહીં, ચાલો આપણે તો શું કહેવાય કે કપડાં બદલાઈ નાખીએ, એને તો વાર લાગશે સાડી પહેરતા, એને બહુ વાર લાગે તો ખબર તો હોય જ હતી. સાડી પહેરેલા એટલે શું કરવા એ ખબર એમને, કેમ કે Reels શૂટ કરવાના એના માટે આપણે કંઈ જવાનું છે નહીં, નકર તો સાડી પહેરે એટલે ખબર તો કે જવાનું તો જ સાડીને એવું પહેરવાનું હોય, નવી નવી સાડીને એવું, આપણે કંઈ જવાનું થતું નથી. એટલે કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તમને ખબર જ હશે કે આપણે થંબનેલ જોઈને તમને ખબર જ હશે કે હું વસ્તુ ક્યાં જવાનું, હું નથી, હું કહેવાય કે વિડીયો કઈ રીતના બનાવવાની તો ખબર હશે તમને. ફાઇનલી આપણે તો શું કહેવાય કે કપડાં બદલાઈ નાખ્યા છે, કાળા કલરનું ટી શર્ટ પહેર્યું છે અને એમાં સાડી બદલાવે છે, સાડી પહેરીને આવશે. એના પછી આપણે શું કહેવાય Reels શૂટ કરવાની છે અને આપણે એક બે બીજી Reels પણ શૂટ કરી નાખીશું. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો શું કહેવાય કે નિશાળે મારા પાંચ છોકરાને મૂકીને આવી જશે ને આવીને જોયું ને તો હેમલ તો ફૂલે ફૂલ તૈયાર થઈ જાય. મારે ત્યાં કંઈક જવાનું હોય એ રીતની તાર ખેલી હતી. આમ આવીને જોયું ને તો આમ તાર થઈને બેઠી. ક્યાં જવાનું ક્યાં
ત્યાં નથી જવું, ઠંડી લાગે તો તડકે ઊભી રહી ગઈ.
એવું હે?
તારથી નામ નામ હાડી વાડી પહેરી હો. પહેલી વાર પહેરી કે બીજી વાર કે ત્રીજી વાર?
પાંચ વાર પહેરી
પાંચ છ વાર હું પહેરી. હવે આ નવી લેવા લાગે હાડી, કેમ લાગે? હે
લીધી મારે રીલ વધારવા નવી સાડી.
રીલ કી રીલ?
એટલે કેમ કે આ ફરમાઈશના વિડીયો હોય ને એટલે
અમે લોકો વિડીયો બનાવતા નહીં, આપણે પોકી જશે ને આપણે શું કહેવાય કે ફરમાઈશના વિડીયો બનાવવાના હતા. તો આજ મેં કીધું ચલો કે શું કહેવાય કે રજા હે,
આજ મારે આજ કેમ કે મારે સાડી પહેરીને વિડીયો બનાવવા છે એમ.
એવું છે એમ કે રજા હે એટલે કાં એ બાને બીજી Reels ઉતરી ઉતરી એમ કે એવું કરું ને?
હમ હા, કેમ કે પછી આપણે આવી એમને આપણે રીલ ઉતારવી તો બની જાય, કેમ કે તૈયાર થયેલા હોય ને એટલે એમ.
હે હમ એવું એમ ને. થોડીક વાર શું કહેવાય રીલને ઉતારી લેતા હું આપણે ઘડીક વાર વિડીયો બંધ કરી નાખીએ, પછી આ Vlog પા સ્ટાર્ટ કરી નાખીએ. કાંઈ એમ કરી નાખીએ ને કે Vlog કઈ રીતનો બનાવે છે આપણે, કેવો બનાવવાનો?
હમ હે કયો Hemle રીલ ઉતારવા સાડી પહેરી
સાડી પહેરી એમ કે હે હા એમ એમ રીલ ઉતારો સાડી પહેરીને એવું બધું કહે છે. તો કાંઈ નહીં, ચાલો થોડી વાર આપણે આ રહેવા દે ને, કાનમાં મેલ કાઢે, હાલો કાનમાં રસોડા નથી કાઢો એલા ભાઈ.
રૂસડું વળી ગયું. જરૂર જરૂર. આ કપિલ કોણ
એ નહીં, તમે ખાલી એમ કહેજો ડ્રેસમાં સારા લાગે કે વિડીયો કે શું કહેવાય કે સાડીમાં સારા લાગે, એમ ખાલી એમ કહેજો ખાલી કોમેન્ટમાં.
સાડીમાં હારા લાગે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો કે સાડીમાં રીલ સારી લાગે કે પછી કે ડ્રેસમાં લાગે કે પેન્ટ ટી શર્ટમાં લાગે.
હું એને કેટલી વાર કહું સાડી પહેર સાડી પહેર, અત્યારે સાડી પહેરાવી છે પરેણે.
હમ મને સાડી પણ જરાય નથી ગમતી પહેરવી,
હમ હમ એમ નહીં હાલ લાગતી, કાંઈ નહીં. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આપણે થોડી વાર.
પણ મેં સાડી પહેરી જ નથી તો મને કેવી રીતે સાડી પહેરતા આવડે? મને પણ સાડી પહેરતા બી નહીં આવડતું, તો તમારે કેવી રીતે પહેરવી સાડી?
હમ હરખું નખરા કરવાનું બસ બસ ઊંધા ઊંધા વહીવટ કરવા. હા પેલા રીલ શૂટ કરીને ચાલો. ફાઇનલી શું કહેવાય કે આપણે થોડીક રીલને શૂટ કરી નાખ્યું છે ને એમાં તો આમ હજી ઊભી છે થોડીક વાર કા તો કાં જવાનું હવે આવીને થોડાક વિડીયો ઉતારી પાછા હવે તો હું મેસરામાં જાઉં કે
હવે તો ક્યાં જશે? હમ હા તો મેચ તો રમી જવાય ને તમારે તો, કેમ કે રજા હોય તો મેચ જ રમવાનું હોય, કાંઈ કામ નહીં તમારે.
તો આપણે કીધું કામ હોય મેસરામાં છે. તો એમાં એમ કહેશે તો અત્યારે ટ્રેન્ડિંગમાં સોંગ હાલે છે કે હાલો એ બી સી ડીમાં એ બનાવું, હે એ બનાવો, એ વિડીયો બનાવવાનું એમ કહે તો થોડીક વાર રીલ આપણે અત્યારે નહીં, આપણે અહીંયા નહીં, આમ સારું લોકેશન કે ને આપણે જવાનું છે.
હા એ બનાવવાનું છે.
તો કાંઈ નહીં, ચાલો તો હવે જઈએ હું મેસરામાં હવે. તો જો તમને વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
અને એમાં સાડી કેવી કેવી છે ને ખાલી કહેજો કોમેન્ટમાં જણાવજો.
પછી હવે મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
એમ હમ.